Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 28 માર્ચ અને શુક્રવાર. દેશમાં ચણાની અછત છતાં ભારતે 2024માં દેશી ચણાની 93,000 ટનની નિકાસ કરી. ચણાની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને દિલ્હીમાં ચણામાં સતત બીજા દિવસે પણ રૂપિયા 25નો સુધારો હતો. આવકો અત્યારે ઓછી છે, પરંતુ એપ્રિલથી આવકો કેવી થશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. દેશમાં ચણાની નિકાસ 2024ના કેલેન્ડર વર્ષમાં ઘટી છે. સરકારના આંકડા મુજબ દેશી ચણાની 2024ના કેલેન્ડર વર્ષમાં કુલ 93,652 ટનની નિકાસ થઈ છે, જે 2023ના વર્ષમાં 1.30 લાખ ટનની નિકાસ થઈ હતી. 2022માં 88,000 ટનની નિકાસ હતી, જ્યારે 2021માં માત્ર 43,000 ટનની નિકાસ હતી. કાબુલી ચણાના નિકાસની વાત કરીએ તો 2024ના વર્ષમાં કુલ 1.9 લાખ ટનની નિકાસ થઈ હતી, જે 2023ના વર્ષમાં 1.10 લાખ ટનની નિકાસ થઈ હતી, જ્યારે 2022માં 1.11 લાખ ટનની નિકાસ થઈ હતી. આમ છેલ્લા 3 વર્ષમાં કાબુલીની નિકાસ જળવાઈ રહી છે. 2021માં માત્ર 34,000 ટનની નિકાસ થઈ હતી. રાજકોટમાં નવા ચણાના ભાવ નેટ ગોડાઉન ડિલિવરીનો ભાવ રૂપિયા 5325 હતા અને ગોંડલમાં 5300થી 5325 ભાવ હતા. નવી દિલ્હીમાં નવા ચણાના રાજસ્થાન લાઇન ચણાનો ભાવ 5650 અને એમપી લાઇનનો ભાવ રૂપિયા 55,000 5550 હતો. આજે રૂપિયા 25નો સુધારો હતો. તાંજાનિયાના આયાતી નવા ચણાનો ભાવ રૂપિયા 5500 હતા. ઓસ્ટ્રેલિયાના ભાવ રૂપિયા 5550 અને સુદાન કાબુલીનો ભાવ રૂપિયા 6000 હતો. હાજર બજારમાં ચણાના ભાવ અકોલા દેશીમાં 5875થી 5900 હતા. લાતુર મિલ ક્વોલિટીમાં ભાવ 5850થી 5900 હતા. રાયપુર મહારાષ્ટ્ર લાઇનના ભાવ રૂપિયા 5975થી 6000 હતા. ઇન્દોરના કાંટાવાળા નવાના રૂપિયા 5800 ભાવ હતા. ઇન્દોર કાબુલી ચણાનો ભાવ 42-44 કાઉન્ટમાં 11,600 હતો અને 58થી 60 કાઉન્ટનો ભાવ 8350 કોટ હતો. ભાવમાં રૂપિયા 200નો સુધારો હતો. કાબુલી ચણાના બજારમાં નિકાસ વેપારો ચાલુ હોવાથી અને તાજેતરમાં ગલ્ફના દેશોમાં આયાત ટેન્ડરો બહાર પડ્યા હોવાથી તેની અસર પણ બજારમાં જોવા મળી શકે છે. કાબુલી બજારમાં પાક મોટો છે, પરંતુ સામે ડિમાન્ડ પચારી બજારનો ટેકો મળી રહ્યો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.